રાજકોટમાં રામનવમીના પવિત્ર દિવસે આત્મીય યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે સાયક્લોફનનું આયોજન કરાયું હતું. ફિટ ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાના ઉદ્દેશ્યને ચરિતાર્થ કરવા આ વર્ષે થિયા થિવરી ઓફ એજ્યુકેશન પ્રસ્તુત રોટરી મિડ ટાઉન દ્વારા કોર્પોરેશન સ્વનિર્ભર શાળા સંસ્થાન મંડળ, Rajkot સાયકલ ક્લબ, આત્મીય યુનિવર્સિટી, શહેર પોલીસ, સદભાવના વૃદ્ધાશ્રમના સહયોગથી 21 કિલોમીટર લાંબા સાયક્લોફનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, સાંસદ પરસોત્તમ રૂપાલા, ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતા શાહ, કલેક્ટર પ્રભવ જોશી સાયક્લોફનમાં જોડાયા હતા. આ ઉપરાંત બાળકો, યુવાનો, વૃદ્ધો સાયક્લોફનમાં ઉત્સાહભેર જોડાયા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે 4000થી વધુ રાજકોટવાસીઓ સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવી રહ્યા છે, જે માટે રાજકોટવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. સ્વસ્થ રહેવાનો સુગમ મંત્ર એટલે સાયકલિંગ છે. સાયકલિંગ પોલ્યુશનનું સોલ્યુશન છે.
My name is Ali Asgar Vakharia. મારી ઉંમર અત્યારે 64 વર્ષ છે. બચપનમાં જ્યારે સ્કૂલમાં, સેન્ટ મેરી સ્કૂલમાં હું ભણતો ત્યારે સ્કૂલમાં અમે સાયકલ લઈને જતા હતા. ત્યાર પછી વોકિંગ અને એક્સરસાઇઝનું તો મેં બચપનથી ચાલુ રાખેલ છે, પણ સાયકલ ક્યારેય ચલાવતો નહોતો.
સેલ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનના પ્રમુખ અને આયોજનના અર્જુન એવા ડીવી મહેતા સાહેબ અત્રે ઉપસ્થિત થઈ ચૂક્યા છે, તેમનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ.
પણ જ્યારે મને ખબર પડી કે સાયક્લોફન થવાનું છે, તો 10 દિવસ પહેલાં મેં સાયકલ લઈ અને આ પ્રેક્ટિસ શરૂ કરેલ છે. માત્ર 10 દિવસથી જ પ્રેક્ટિસ શરૂ કરેલ છે.
તેમની સાથે છે વાઇસ પ્રેસિડેન્ટ શ્રી પરિમલ પરબડા.
મને અત્યારે બરાબર સાયકલ ફાવી ગઈ છે અને અત્યારે હું આ સાયકલ ફનમાં ભાગ લઈ રહ્યો છું. મારી ઉંમર 64 વર્ષ છે અત્યારે હાલમાં. આ જુવાનોએ ખાસ કરીને તો જો એક્સરસાઇઝમાં બીજું કંઈ ન કરી શકે તો સૌથી પહેલાં વોકિંગ તો કરવું જ જોઈએ. વોકિંગથી શું થાય છે કે ભાઈ, બ્લડ સર્ક્યુલેશન થાય છે આપણા શરીરમાં અને એના હિસાબે, બ્લડ સર્ક્યુલેશન હિસાબે બીજા કોઈ મન કે જે રોગો આવતા હોય એ રોગો આવતા અટકી જાય છે ને હેલ્થ વધારે સારી રહે છે. અને જો વધારે પણ, હા, જો વધારે તમારે એક્ટિવિટી કરવી હોય તો સાયકલિંગ પણ રોજના જે પોતાનાથી શક્ય હોય એટલું 5 કિલોમીટર, 10 કિલોમીટર એ પ્રેક્ટિસ રાખવી જોઈએ.
હલો, એક નાનકડો આપને ગમે એવો સુધારો કરવામાં આવ્યો છે.
ભવિષ્યમાં માની લો કે કોઈ વાહન ન મળે, એક્ટિવા ન હોય આપણી પાસે કે બીજા વ્હીકલ ન હોય અને મુશ્કેલીના સમયમાં જવું હોય ક્યાંય પણ, તો સાયકલ જો 5-10 કિલોમીટર ચલાવી શકી તો આપણે ઇમરજન્સીમાં ક્યાંય પણ પહોંચી શકીએ છીએ.
વિજયભાઈ ડોબરિયા જે સદભાવના વૃદ્ધાશ્રમ વાળા છે, જે વૃક્ષો વાવે છે, જે જે સાયકલિસ્ટે રજીસ્ટર કરાવ્યું છે પોતાનું નામ, એ નામથી જ વૃક્ષ વાવવામાં આવશે અને એ વૃક્ષની ટેગ પણ હશે.
બીજું, સાયકલ ચલાવવાથી છે ને હેલ્થ પણ સારી રહી છે, કોઈ પણ જાતના રોગોથી આપણે દૂર રહી છીએ અને જેટલી આપણે હેલ્થ સારી તો હેલ્થ is વેલ્થ.
આપણું નામ કાયમી ધોરણે રહે એવું આયોજન વિજયભાઈ ડોબરિયા જે સદભાવના વૃદ્ધાશ્રમ વાળા કરે છે.
હેલ્થથી ઉત્તમ કોઈ વસ્તુ નથી દુનિયામાં. મારી પોતાની અંગત વાત કરું તો દુનિયાની તમામે તમામ વસ્તુ એક પલ્લામાં મૂકી દો અને બીજા પલ્લામાં મારી હેલ્થ મૂકો, તો હું મારી હેલ્થને પહેલાં પસંદ કરું છું.
રાજકોટના પડછંદ સાંસદ શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ અત્રે આવી પહોંચ્યા છે, તેમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
દુનિયાની તમામ દોલત છે કે બીજી બધી સાહાબી છે એ ચાલી જાય છે અને જ્યારે આપણે બીમાર પડીએ છીએ ત્યારે આપણું છે ને કોઈ આપણી સેવા કરવા માટે, અત્યારે સમય એવો છે કે આપણી સેવા કરવા માટે આપણા બાળકો, પછી આપણી જે વહુ હોય કે આપણી પત્ની હોય, એ એટલી બધી સેવા નથી કરતી.
Rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર પણ અત્રે મોજૂદ છે, તેમની ઉપસ્થિતિને આદર કરીએ છીએ. રાજકોટના મિતભાષી ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા સાહેબ અત્રે મોજૂદ છે, એમને પણ પૂર્ણ આદર સાથે સ્વાગત કરીએ છીએ.
પણ જો તમે સાયકલ ચલાવીને હેલ્ધી રહેશો તો તમે કોઈની મોહતાજ નહીં થાવ જિંદગીમાં.
રાજકોટ રોટરી ક્લબ દ્વારા આજે સન્ડે ઓન સાયકલ મુવમેન્ટ અંતર્ગત સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. 4000થી વધારે યુવક યુવતીઓ, રાજકોટવાસીઓ આજે સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીજીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવી રહ્યા છે. એટલા માટે સૌ રાજકોટવાસીઓને હું અભિનંદન પાઠવું છું. સ્વસ્થ રહેવાનો સુગમ મંત્ર એટલે સાયકલિંગ છે. સાયકલિંગ એ બેસ્ટ એક્સરસાઇઝ છે. સાયકલિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલિંગ એ વ્યક્તિને સ્વસ્થ રાખે છે. એટલા માટે ચાલો આપણે સૌ સન્ડે એક કલાક માટે સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધારીએ. સાયકલિંગ દરેક વ્યક્તિએ કરવું જોઈએ. સાયકલિંગ ફેશનના રૂપમાં નહીં, ગરીબ વ્યક્તિનું ટ્રાન્સપોર્ટેશનનું માધ્યમ નહીં, પરંતુ સ્વાસ્થ્યને, સાયકલિંગને આપણા સ્વાસ્થ્ય સાથે જોડવું પડશે. હું માનું છું કે દેશની અંદર સાયકલિંગનો ક્રેઝ વધી રહ્યો છે. લાસ્ટ સન્ડે 5000થી વધારે સ્થાનો પર સાયકલિંગ થયું હતું. આ સન્ડે પણ 5500થી વધારે સ્થાનો પર સમગ્ર દેશની અંદર સાયકલિંગનું આયોજન થયું છે.
આજે રામનવમી છે. સૌને ખૂબ જાજાથી હેતપૂર્વકના રામનવમીના રામ રામ.
આત્મીય યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર રાકેશ કુમાર મુદગલ પણ સાયકલની સીટ પર બરાબર બેસી ગયા છે.
રોટરી ક્લબ રાજકોટના ઉપક્રમે સાયક્લોફનના આ સુંદર મજાના કાર્યક્રમથી ફિટ ઇન્ડિયાનું એ મુવમેન્ટને સરસ પ્રોત્સાહન મળશે. સાયકલિંગ દ્વારા પર્યાવરણને અને સ્વાસ્થ્યને એક સાથે લાભ થાય એવો આ કાર્યક્રમ છે.
રાજકોટના સરવરિયા ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ, શ્રી રમેશભાઈ ટીલાળા પણ આપણા સાયકલ ક્લબના પ્રેસિડેન્ટ દિવ્યેશભાઈની સાથે જ જોડાઈ રહ્યા છે.
નવી પેઢીના યુવાનોને મારી વિનંતી છે કે તમારા દૈનંદિન જીવનમાં સાયકલિંગનો ઉપયોગ કરવા માટેની આદત પાડશો તો તમને અને રાષ્ટ્રને બંનેને ખૂબ ફાયદો થશે. રામ રામ.
અરે, એકદમ જોરદાર, એકદમ અકલ્પનીય છે. બહુ જ મજા આવી રહી છે. આ 21 કિલોમીટર્સની છે સાયકલ રાઈડ, પણ સરસ રીતે બધા પૂર્ણ કરશે એવો મને ખાસ વિશ્વાસ છે. અત્યારે અંદાજિત 3000 પ્લસ તો થઈ જ ગયા હશે. હું એકલી જ આવી છું, રાજકોટ સાયકલ ક્લબની મેમ્બર જ છું હું 7-8 વર્ષ. ફિટનેસ માટે ખૂબ જ જરૂરી છે, બધા એના લાઈક બધા સ્ટ્રેન્થનિંગ માટે અને ઓવરઓલ ફિટનેસ માટે, મેન્ટલ સ્ટ્રેન્થ માટે પણ ખૂબ જરૂરી છે. આવવું જ જોઈએ, because આ રાઈડમાં બધાય ભાગ લ્યો, મધર ડોટર ભાગ લ્યો, મધર સન ભાગ લ્યો, ફ્રેન્ડ્સ લ્યો, સિસ્ટર્સ લ્યો, બધાય લેવો જ જોઈએ.
કિશોરભાઈ વડગામા. બધા પ્રોત્સાહન મળે ને એટલે 80 80 વર્ષ.
પણ ઇવેન્ટ આપણે કરીએ છીએ ત્યારે તો મેનેજમેન્ટ અને બીજા થોડાક રૂપિયા તેમજ ગોપાલ લકી કે સર ભૂમિ ગોપાલ દ્વારા આ તમામ સહયોગ આપ્યો છે, આર્થિક આપ્યો છે.
એસી અને સ્વિમિંગ પુલમાં જાઓ એટલે સાયકલ લઈને જવાનું, 10 કિલોમીટર હલાવવાની સાયકલ રોજ, 15 કિલોમીટર ચાલે, વાંધો ના આવે. હા, બહુ સરસ એમ.
તેમજ આપણે હમણાં જ વાત થઈ, આત્મીય યુનિવર્સિટીએ પોતાનો ગ્રાન્ટ આપી છે Rajkot ક્લબને, રાજકોટ સાયકલ ક્લબને એમ રજિસ્ટ્રાર અને સહભાગી થવા અને સાથોસાથ આભાર વ્યક્ત કરીએ છીએ.
અત્યારે હું ગુરુકુળ પાસે રહું છું, ત્યાંથી આવ્યો એટલે અહીંયા 7-14 કિલોમીટર મારા એ વધારાના થશે. અત્યારે મેં 50 કિલોમીટરમાં ભાગ લીધો હતો આની પહેલાં. બીજી છે ના ના, ચાલુ જ રાખવું જાવ સાયકલિંગ, શરીર માટે બહુ સારું છે, તંદુરસ્ત.
એક ખાસ.